સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સાચા વિદ્યાર્થી. ભારતની અંદર પ્રજ્ઞાચક્ષુ એવા પંડિત સુખલાલજી ખૂબ જ વિદ્વાન હતા. ભારતના વિદ્વાનોમાં તેમની ગણતરી થતી હતી. આથી જ તેમની નિમણૂક બનારસની અંદર આવેલી હિન્દુ વિશ્વવિદ્યાલયની અંદર જૈન વિભાગના આચાર્ય તરીકે થઈ હતી અને ખૂબ સારી રીતે એ વિભાગ સંભાળી રહ્યા હતા. એક દિવસ એ વિશ્વવિદ્યાલયની અંદર એક યુવાન પ્રાધ્યાપક આવે છે અને બધા કહેતા હતા કે એ સંસ્કૃતની અંદર ખૂબ વિદ્વાન છે, તેમને સાંભળવા જેવા છે અને એ વિદ્યાર્થીઓને ભણાવવા માટે એ ક્લાસની અંદર જાય છે. પંડિત સુખલાલજીને ખબર પડે છે કે તેમનું સંસ્કૃત ખૂબ સારું છે, તો લાવને હું પણ શીખી આવું, અને તે વર્ગની અંદર પાછળ જઈને વિદ્યાર્થીઓ સાથે બેસી જાય છે અને પેલા યુવાન પ્રાધ્યાપકનું વાત સાંભળે છે અને એમાં જ એ તલ્લીન થઈ જાય છે. વાત કરતાં કરતાં પેલા યુવાન પ્રાધ્યાપકે જોયું કે પાછળની પાટલી ઉપર તો ખુદ આચાર્ય સુખલાલજી બેઠા છે. તેમને વચ્ચે જ પોતાનું વક્તવ્ય અટકાવ્યું અને પાછળ ગયા અને કહ્યું, અરે આચાર્યજી, તમે તમે મારી સાથે આવો અને સ્ટેજ ઉપર બેસો. ત્યારે સુખલાલજીએ કીધું કે એ ન બને, હું આજે આચાર્ય તરીકે નથી આવ્યો, આજે તો હું વિદ્યાર્થી તરીકે આવ્યો છું અને હું પાછળ બેસીને જ તમારી વાત સાંભળીશ. તમે સુંદર મજાની વાત કરો છો અને સાચા વિદ્યાર્થી તરીકે મારે તમારી સામે અને નીચે બેસીને જ આ વાત સાંભળી શકું. અને પેલા યુવાન પ્રાધ્યાપકના હૃદયમાં આચાર્ય સુખલાલ પ્રત્યેનું માન ખૂબ જ વધી ગયું અને તેમને આખો જ તાસ, આખો જ લેક્ચર તેમને પાછળ બેસી વિદ્યાર્થીઓ સાથે બેસીને જ સાંભળ્યો હતો. આવા પંડિતને વંદન કરવાનું જરૂર મન થાય.